જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે હું તમને નવી ટ્રીક શીખવાડીશ. આપણું લસણ ઘણાને પ્રશ્ન થતો હોય છે કે આખા વર્ષ માટે આવું ને આવું નથી રહેતું, એકદમ તાજું હોય એવું રાખવા માટે હું નવી ટ્રીક્સ તમને બતાવું છું. આપણે આવું લસણ એક આપણે લઈ લેવાનું છે, એકદમ સરસ મોટી કડીવાળું હોય તે લસણ લઈ લેવાનું છે. આ રીતના જો તમે સ્ટોરેજ કરશો તો તમારું એક પણ કડી બગડશે નહીં અને કાળી પણ નહીં નીકળે ને પીળી પણ નહીં નીકળે, એકદમ આવું ને આવું જેવું હશે તેવું જ રહેશે. એટલા માટે હું તમને એક અલગથી ટ્રીક બતાવું છું, આખા વર્ષ માટે આ ના આવું રહેશે. એટલે આપણે આ રીતના આપણે લસણ લેવાનું છે. મેં કિલો એક લસણ લીધું છે, તમે તમારા પ્રમાણમાં માપ લઈ શકો છો, આમાં કોઈ માપ મર્યાદા નથી. આપણે એટલા માટે જેટલું તમારે લસણ હોય એટલું આપણે લઈ શકીએ છીએ. એના માટે મેં એક બાલટી લીધી છે, બતાવું છું તમને. આપણે આ કલરની ડોલ આવે એ લીધી છે મેં, એકદમ પેક રહી જાય એવું આપણે લેવાનું છે. તમે માટલું પણ લઈ શકો છો, આપણે ગયા વર્ષનું જૂનું માટલું નીકળ્યું હોય તે પણ લઈ શકો છો, તેમાં પણ મસ્ત રહે છે. તે માટલાને આપણે મોઢું બાંધીને રાખી શકીએ છીએ. પણ આ બાલટી આપણે ડોલ છે કલરની, તો આ રીતના મારે કલરની છે. તમે કોઈ પણ ડોલ પેક ઢાંકણાવાળી હોય તો લઈ શકો છો, અથવા તો તમારે કોઈ પણ વસ્તુ એવી રીતના વધારાની હોય તેમાં પણ તમે સ્ટોરેજ કરી શકો છો. એટલા માટે તમે કોઈ પણ વસ્તુ લઈ શકો છો. મેં આ ડોલ લીધી છે. અને હવે તમને બીજી એક સિક્રેટ વસ્તુ બતાવું. આપણે આ ઉતાસણીની રાખ છે, તમે જોઈ શકો છો. આ ઉતાસણીની રાખમાં રાખવાથી એકદમ આપણું મસ્ત એવું ને એવું તાજે તાજું હોય એવું જ લસણ રહે છે. એટલા માટે હું આપણે ઉતાસણી થાય ત્યારે આ રાખ લઈ આવું છું. એમાં એકદમ મસ્ત વસ્તુ રહે છે. આમાં મગ, ચણા, કોઈ પણ કઠોળ વસ્તુ પણ રહી શકે છે. તમે આમાં ભેળવીને તમે રાખી દો તો આવીને આવી તમારે કઠોળ પણ રહી શકે છે. અને પાછું આપણે વાપરવા ટાઈમે આપણે ચારી નાખવું પડે કઠોળ, અને આપણે લસણમાં તો એ કોઈ પ્રશ્ન બનતો નથી. એટલા માટે આ તમે કઠોળમાં પણ નાખી શકો છો. હું જાજી લઈ આવું છું, મારું બધું કઠોળ આ રીતના જ હું સ્ટોરેજ કરું છું. કોઈ આપણે ઝંડુની ગોળી કે કોઈ પાવડર કે હું મિલાવતી નથી, આ રીતના હું સ્ટોરેજ કરું છું. હવે તમને આગળની રીત બતાવું. આ બાલટી આપણે લેવાની છે. પહેલાં આપણે રાખ નાખીશું આ રીતના. પહેલાં એક થર આપણે રાખનો કરીશું, ત્યારબાદ આપણે લસણ નાખીશું. આ રીતના બધી બરાબર કરી નાખવાની છે. ત્યારબાદ આપણે લસણ ગોઠવી દેશું આ રીતના. આ રીતના આપણે લસણ ગોઠવી દેશું બધું. આ રીતના એક થર આપણે માટી આપણે આનો કરવાનો છે લસણ. તમે કોઈ પણ રીતના મૂકી શકો છો. ત્યારબાદ ફરી આપણે આપણે આ રાખ નાખીશું. આ રીતના ઢાંકી દેવાનું છે.
ફરી હાથ વડે આપણે આ રીતના સરસ મજાનું કરી લેવાનું છે. આપણે લસણ નો દેખાવું જોઈએ, તમે જોઈ શકો છો. ફરી આપણે લસણ ગોઠવી દેશું. આ રીતના વ્યવસ્થિત ગોઠવશું એટલે આપણે બધું સમાઈ જશે. ફરી આપણે રાખ નાખી દેશું. જો તમારી પાસે આ ઉતાસણીની રાખ ન હોય તો તમે આપણે ચૂલાની કોઈ પણ જગ્યાએ મળતી હોય તો તે પણ યુઝ કરી શકો છો. ફરી આપણે લસણ ગોઠવી દેશું. આ રીતના આપણે બધું લસણ ગોઠવશું. જો તમારે કઠોળમાં મિક્સ કરવું હોય તો તમારે જો તમારે કઠોળમાં મિક્સ કરવું હોય તો આપણે ઘઉંના લોટ ચારવાની જારી આવે છે એનાથી ચારવાનું છે, એટલે આપણે કઠોળમાં કાંકરી પણ ન રહે એટલા માટે આપણે એનાથી ચારવાનું છે. મેં તો આ ઘઉંના આપણે ઘઉં ચારી એ ચાયણાથી ચાર્યું છે, મારે લસણ માટે છે એટલે કઠોળમાં હું તે જારીથી ચારું છું. એટલે આપણે એ રીતના ધ્યાન રાખવાનું છે, નહીંતર આપણે કઠોળ ફરી સાફ કરવું પડે એવું પ્રોબ્લેમ થાય છે. એટલા માટે આપણે ઘઉંના લોટ ચારવાની ચાયણી જારા વરે જ આપણે લોટ ચારી ચારીશું આપણે રેતી આપણે સોરી આપણે રાખ, એટલા માટે એકદમ સરસ ઝીણી થઈ જશે તો આપણે પાછી ચારવા ટાઈમે આપણે નીકળી જશે, બસ બધી કાંકરી કોઈ વસ્તુ નહીં રહે અને રાખ નીકળી જશે. આ રીતના આપણે બધું લસણ સમાઈ ગયું છે. હવે ફરી આને આપણે ઢાંકી દેશું. આ રીતના ઢાંકી દેશું. જમા તમારે જ્યારે યુઝ કરવો હોય, તમારે લસણ જોતું હોય તો આ રીતના કાઢીને ફરી આપણે ઢાંકી દેવાનું છે. આપણે ખુલ્લું નથી રાખવાનું. આ રીતના કાઢીને ફરી આપણે રાખ વડે બધું કવર કરી કરી દેવાનું છે. લસણ ઉપર દેખાવા નથી દેવાનું. આ રીતના આપણે કવર કરી દેશું. ઉપર થોડી રાખ વધારે હશે તો પણ ચાલશે. આ રીતના આપણે કવર કરીને ઢાંકીને રાખી દેશું. આ તમારા આખા વર્ષ માટે કોઈ પણ નહીં થાય, જરૂર એકવાર ટ્રાય મારજો. એકદમ મસ્ત આપણે થઈ ગયું છે. હવે એને ઢાંકી દેશું. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.